તો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રિમોન્સૂન કામગીરી સદંતર નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, જેમાં શહેરી વિસ્તારમાં પાલિકા તંત્ર સહિત પીજીવીસીએલની પણ બેદરકારી સામે આવી છે અને આ મામલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા મેઇન રોડ સહિત મુખ્ય માર્ગો પર સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી છે, પરંતુ સ્ટ્રીટ લાઇટના વીજ પોલમાં મોટાભાગે વીજ વાયરના બોક્સ અસામાજિક તત્વો દ્વારા તોડી નાખવામાં આવતા હાલ ખુલ્લા વીજ વાયરોના કારણે જાનહાનિ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આથી તંત્ર દ્વારા વહેલી તકે ચોમાસા પહેલા સ્ટ્રીટ લાઇટના તમામ વીજ વાયરોના તૂટેલા બોક્સ બદલીને નવા નાખવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સાથે સાથે PGVCL દ્વારા તેના જે ટ્રાન્સફોર્મરો છે તેની પેટીઓ પણ તૂટેલી છે અને કેટલીક જગ્યાએ તેની ફેન્સિંગ વોલ જાળીઓ લગાવવામાં આવેલી છે તે પણ તૂટી ગઈ છે. જેથી તમામ ડિપાર્ટમેન્ટ દ્વારા આ ખુલ્લા વાયરો તેમજ ટ્રાન્સફોર્મરોનું યોગ્ય રીતે સમારકામ કરવામાં આવે અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરાય, જેથી ચોમાસાના દિવસોમાં લોકોને કોઈ જાનહાનિનો ખતરો ન રહે.
ના, આવા કોઈ વાયરો ખુલ્લા હશે તો તે પણ અમારી સંબંધિત શાખા દ્વારા તેની પણ મરામત કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.